નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. અમારા ક્રિશ્ચિયન દર્શકોને નાતાલ પર્વની ખૂબ ખૂબ શુભકામના. તો અમારા તમામ દર્શકોને સુશાસન દિવસ એટલે કે ભારત રત્ન સદગત પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની પણ શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. વિશ્વભરમાં નાતાલની ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવણી. જુનાગઢમાં ક્રિશ્ચિયન સમુદાયે ચર્ચમાં પ્રાર્થના કરી ઈસુના સંદેશને કર્યો ગ્રહણ. જિલ્લામાં શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ અન્વયે 150થી વધુ બાળકો રોગિષ્ટ જણાયા. ચાર બાળકોને cancer જેવી ગંભીર બીમારીનું થયું નિદાન. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં સફેદ વાઘની જોડીનું આગમન. 21 દિવસના ક્વોરન્ટાઇન બાદ આવતીકાલથી પ્રવાસીઓ નિહાળી શકશે. પાંજરાને બદલે સફારીમાં વાઘ દંપતી વિચરશે. અને ઝાંઝરડા સ્થિત મોટા મંદિર ખાતે ગોસાઈ જયંતિ મહોત્સવ ઉજવાયો. પાઠશાળાના સેવકોએ કીર્તન અને ભક્તિપદોમાં ભાવિકોને કર્યા તરબોળ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.